Navsari મહાનગરપાલિકા હસ્તકની જુનાથાણા સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે બે અલગ અલગ ધોરણના વિદ્યાર્થીઓને એકસાથે બેસાડી ભણાવવા બાબતે વાલીઓમાં તેમજ વિદ્યાર્થીઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. Navsari નગરપાલિકા અસ્તિત્વમાં હતી તે સમયના તત્કાલીન ધારાસભ્ય પિયુષ દેસાઈ દ્વારા જુનાથાણા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ Navsari નગરપાલિકા બનતા જ આ સ્કૂલનું એ લોકાર્પણ વિજય રૂપાણી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ સ્કૂલ વારંવાર વિવાદમાં આવી ચૂકી છે. આ શાળામાં લગભગ મહિલાઓ જ શિક્ષક તરીકે ફરજ બજાવતી હોય છે અને શિક્ષકોનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. આ શાળાની બહારના ભાગે દુકાનો આવેલી હોવાથી શાળાનું પટાંગણ પણ દેખાતું નથી. 1થી 7 વર્ગખંડ બનાવી શરૂ કરવામાં આવેલી આ શાળામાં સીસીટીવી કેમેરાની પણ સુવિધા જોવા મળતી નથી. હાલમાં મહાનગરપાલિકા બન્યા બાદ પણ હાલની પરિસ્થિતિ પ્રમાણે શાળાના ધોરણ 5, 6 અને 7ના બાળકોને અને ત્રીજા ધોરણમાં ભણતા બાળકોને સાથે બેસાડીને ભણાવવામાં આવી રહ્યા હોય તેવી ફરિયાદ ઉઠી છે. જે વર્ગખંડમાં 40 બાળકોને ભણાવવામાં આવે છે તે વર્ગખંડમાં બે વર્ગને ભેળવીને લગભગ 80 જેટલા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે, જે વિદ્યાર્થીઓના ભણતર સાથે ખરેખર મજાક કરાઈ રહી હોય એવું લાગી રહ્યું છે. હાલમાં તો શાળા પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા સંબંધિત અધિકારીઓને આ બાબતે પત્ર મારફતે પણ જાણ કરવામાં આવી છે, પરંતુ મીડિયા સામે બોલવામાં વાલીઓ પણ ગભરાઈ રહ્યા છે. તેઓનું કહેવું છે કે અમે મીડિયા સામે બોલશું તો અમારા દીકરા દીકરીઓને તકલીફ પડશે. ત્યારે શિક્ષણ સમિતિ પણ આ મુદ્દે માત્ર વાયદાનો વેપાર કરતી હોય તેવું લાગી રહ્યું છે. Navsari મહાનગરપાલિકાના તાબામાં આવતી આ તમામ શાળાઓમાં સ્વચ્છતાનો પણ અભાવ જોવા મળે છે. અગાઉ વોર્ડ નંબર 13ના જાગૃત નગરસેવક વિજય રાઠોડ દ્વારા પણ વારંવાર પાલિકા હસ્તકની શાળાઓની મુલાકાત લઈ પાલિકા તંત્રને ફરિયાદો કરવામાં આવતી હતી. અગાઉ પાલિકા દ્વારા વિતરણ કરવા માટે લાવવામાં આવેલી નોટબુક કે ચોપડાઓ પણ ધૂળ ખાતા જોવા મળ્યા હતા, જેનું એનટીસી ન્યૂઝના અહેવાલ બાદ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે મહાનગરપાલિકા હસ્તકની શાળાઓનો વહીવટ અને પરિસ્થિતિ જોતા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૂત્ર "પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયાની મજાક ઉડતી હોય તેવું લાગી રહ્યું છે.
ગયા અઠવાડિયે જ શાળાના આચાર્યની એક અરજી આવી છે. હાલ ગયા ડિસેમ્બર મહિનામાં બે શિક્ષકો શાળા છોડીને જતા રહ્યા છે, જેથી બે શિક્ષકોને ઘટ વર્તાઈ રહી છે, જેથી હાલ બાળકોને શૈક્ષણિક કાર્ય કરવામાં શિક્ષકોને થોડીક તકલીફ પડી રહી છે. તો એ અરજીના અનુસંધાને આવતા સમયગાળામાં તાત્કાલિક એની જાહેરાત આપીને જે પણ નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થતી હોય એ કરવામાં આવશે અને એ ઘટ સત્વરે પૂરી થાય એવા 100% પ્રયત્ન કરવામાં આવશે. હા, મેં ગયા મહિનામાં એ શાળાની પ્રત્યક્ષ મુલાકાત પણ લીધી છે. આચાર્યએ મને જણાવ્યું હતું એટલે એના અનુસંધાને હું ગયો હતો અને એ જોયું છે. ક્યાંક વર્ગમાં પણ ટાઇલ્સ તૂટી છે. પછી આ સેફ્ટીના અનુસંધાને પણ મેં ત્યાં જોયું છે. એના અનુસંધાને મેં નગરપાલિકામાં પણ એક લેખિતમાં આચાર્યના જે લેટરો આવ્યા હતા એના અનુસંધાને લખ્યું છે. પણ હાલ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની છે, તો ફરીથી જ્યારે આપણા કમિશનરશ્રી આવ્યા છે તો ફરીથી આ બાબતે હું બધી જ જે સમસ્યાઓ છે આ ઇંગ્લિશ મીડિયમ શાળાઓની એ લેખિતમાં આપીશ અને ભવિષ્યમાં આ બધી સુવિધાઓ અપાય મહાનગરપાલિકા દ્વારા એના હું 100% પ્રયત્ન કરીશ. એ વિશે હું જોઈ લઈશ કે શું છે, એના રૂલ્સ શું છે અને હાલ તો એ સંબંધે કંઈ કહેવાનું થતું નથી, પણ હું જોઈ લઈશ કે એના રૂલ્સ શું છે, ઠરાવો વગેરે થયા છે કે કેમ વગેરે.
હાલ જે આપણે ઊભા છે Navsari જૂના થાણા ખાતે આવેલી સરદાર વલ્લભભાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે, તેના સીધા જ તમે દ્રશ્યો જોયા છે. ખૂબ જ અદ્ભુત અને સારી સ્કૂલ બનાવવામાં આવી છે. આની અંદર 1થી 7 ધોરણના બાળકો ભણે છે. સંખ્યાની જો વાત કરવામાં આવે તો 455 જેટલા બાળકો આ સ્કૂલની અંદર અભ્યાસ કરે છે. પરંતુ વાત કરીએ તો શિક્ષકોનો અભાવ, 6 જેટલા શિક્ષકો છે અને 1થી 7 ધોરણ કરી દેવામાં આવ્યા, ઓપન કરી દેવામાં આવ્યા છે. પરંતુ સાથે જ આ છ એ છ શિક્ષક અને એક મુખ્ય શિક્ષક કરીને 7 શિક્ષકો આ સ્કૂલની અંદર કાર્યરત છે અને સાથે જ આ સ્કૂલની અંદર સીસીટીવી કેમેરા પણ નથી. કોઈ મોટી દુર્ઘટના ઘટે કે કોઈ પણ પ્રોબ્લેમ થાય તો સીસીટીવીનો અભાવ જોવા મળે છે. 1થી 7 ધોરણની અંદર શિક્ષકો ઓછા છે અને વિષયો પ્રમાણેની જો વાત કરવામાં આવે તો કોઈ પણ પ્રકારના વિષયો પ્રમાણે શિક્ષકો આ સ્કૂલમાં નિમણૂક કરવામાં નથી આવી, જેથી કરી વાલીઓમાં પણ આક્રોશ છે અને વાલી દ્વારા એક અધિકારીને લેટર પણ આપવામાં આવ્યો છે. Minesh Telar, NTC News, Navsari.